સાહેબ, ધીરે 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 દેવીદાસ બાપુએ ઝૂંપડીની અંદર મવા છે, મવાના ચાવલા ઉજબ ડોહીને દેવીદાસ બાપુ નવરાવે છે. અહીંયા અમરમાને ડોકાવું ને ડોહીમાને દેવીદાસ બાપુ નવરાવે છે. ડોહી માંગુ પાડે છે, અરે દેવલા, મને વેદના થાય છે, મને પીડા થાય છે. દેવીદાસ બાપુ પૂછે છે કે માં, તારા આવા રૂપ હતા? ડોહી ભૂતકાળમાં વયા ગયા. થાય. અરે દેવલા, પેલા તો મારું એવું રૂપ હતું કે હું પાણી ભરીને આવી આવતી હોય તો આ જગતની મારી નજર મારા પાયલ ઉપર થંભી જતી, એવું તો મારું રૂપ હતું. પણ મારે શરીર જે રક્તબીજ નીકળ્યો, મારો ને મારો દીકરો મને દરિયે નાખી. હાય હાય. અમરમાને એમ થયું કે આજે મને રૂપ છે, જોબન છે, એટલા માટે ગાડા આવ્યા છે. પણ જેથી આ શરીરમાંથી રક્તબીજ નીકળશે તો મને તો કે બાપ ક્યાં જાવ, મેં બધી રીતે જોઈ લીધું છે કે બેટા, તને રોગ લાગશે. કે બાપુ રોવે રોવે લાગી ગયો છે. મૂળ તમે આ સંસાર સાગરમાં રહી છે. સમુદ્રની અંદર માછલી રે, એને પાણી પીવું હોય તો પલટી ખાવી પડે. એમ આ સંસાર સાગરમાં બોલ તમે રહી તો મારે તમારે જીવનમાં કાંઈક જીવન જીવવું હોય તો મારે તમારે પણ કાંઈક પલટી ખાવી પડે. સાહેબ, પલટી ખાવા માટે અમરમાં રૂપ રૂપના અમાર હતા. પછી તો અભ્યાગતો માથે ઝોલી લઈ ગામડે ગામડે સત દેવીદાસ, અમર દેવીદાસ રક્તપિત્યાના માથેથી ટુકડો ભાગવા માથેથી નીકળે છે. સત દેવીદાસ, અમર દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસ હાલતા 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 સાહેબ, માં અમરમાં રૂપ રૂપના અમાર હતા, પાછળ ઘોડા છૂટે, ઘોડા ઉગમણા આગળ પાથમણાની અવાજ આવે, સત દેવીદાસ, અમર દેવીદાસ, સત દેવીદાસ, અમર દેવીદાસ. સાહેબ, ગમે એટલા ઘોડા આકારે અમરમાં પરબુદ્ધિ આંબી ન શકે. તમે વિચાર તો કરી લેજો, સત્ય પગ પાળે હોય અને અસત્ય ભૂલીને ઘોડેને ઘોડે ચડ્યું હોય, પણ સત્યને પકડવાની બાપની તેવડ જ નથી. સાહેબ, અસત્ય ભલેને ઘોડે ચડ્યું હોય, સત્ય પગ પાળે હોય તો એના બાપની તેવડ નથી સાહેબ, સત્યને પકડાય છે. એટલે સંતોનો કે સંતોનો સ્વભાવ એ જનેતાની ગોદના જેવો, સંતનો સ્વભાવ કેવો, માના ખોળા જેવો. કારણ કે જીવનની અંદર સંતો, આ ધરતીની અંદર સંત નો હોત સંસાર મેં તો જલી જાત બરબાદ, વિનાની લહેરમાં સંત નો હોય તો સાહેબ, સંત નો હોય તો આ બ્રહ્માંડ નો ટકી શકે. આ ફળ નો ઉગે, આ ઝાડ નો ઉગે, અનાજ નો ઉગે, આ સંતની કૃપા છે ને મૂળ તમે આ બધું ફસલ મેળવીએ છીએ. પણ કહેવાનો ભાવાર્થ, વળી પાછું ભજન પછી હું પાછો રાઉન્ડ લઈશ. ભજન કરતા કરતા આપણે આગળ વધશું ને હવે વળી ભજનના માહોલમાં આપણે મળી.